આ જાડિયા, હું જોઉં છું તો પાંચ દિવસ કંઈક બનાવે, શું બનાવે?
એટલે રોહિત, એમાં તને નો ખબર પડે, હું વૈજ્ઞાનિક જાડીયો છું. ભલા મણા, મેં કેવી દવા બનાવી તને ખબર છે? હે કાકા, આટલા ઇલાકામાં કોઈ સાયન્ટિસ્ટ દવા ન બનાવી શકે ને એવી મેં બનાવી છે. અને દવા કેવી છે ખબર છે?
કેવી?
આ દવા રહી ને જુવાન રહેવાની છે, કોઈ માણા ગઈઢા નો થાય. આ દવા પીવે ને એટલે તું આવો ના આવો રે. તાર દવા પીવી છે?
આ મારો દીકરો વૈજ્ઞાનિક નો દીકરો થાય, વૈજ્ઞાનિક તો કઈ છે નહીં. આની દવા પીવી અને જો જુવાનના બદલે મરી જાય શું કરવું? આવી દવા પીવાય કોઈ દી? ના, માર નથી પીવી.
તો કાકા મને મારું કામ કરવા દે ને, હજી આવી દવા હું કેટલી બનાવીશ.
મારો દીકરો જાડીયો ને રોહિત્યો કઈક ખાંડતા લાગે, લાય જોવા દે તો. લે, આ જાડિયા શું કરસ તું?
લા ભલા મણા, હું દવા ખાંડું છું અને તને કાંઈ ખબર છે? હું સાયન્ટિસ્ટ છું, મેં કેવી દવા બનાવી ખબર છે?
ના.
આ દવા રહી ને, આ દવા છે જુવાન રહેવાની.
હા,
આ જીવન આપણે કોઈ દી ગઈઢા થાય જ નહીં, જુવાન ને જુવાન રહે અને કોઈ દી મરી નહીં.
સાસુ કા?
લે, આ તો માનતો નથી રોહિત્યા, તને વિશ્વાસ ના આવતો ને પૂછ રોહિત્યા ને પૂછ.
હે રોહિત્યા?
એટલે કેને
એ હા હા.
તારી દવા પીવી છે? જુવાન રહેવું છે?
હા, આ જુવાન રહેવું છે.
હાલે હાલે, દવા પીધા પીધા, તું દવા પીધા. માર માર એક મુર્ગો આવ્યો કાકા, હા મોકે પાડતો હોય તો
કઈક થાય છે.
તારો બાપાને શું થાય? હા, દવાની મને સોચું આપીને આ દવા તો હજી તારો બાપ છે કઈ નથી કરી, આના ઉપર ચેક કરી, આને થાય હે હું જોતો. અરે બાપ રે,
મને શું થાય છે? આ જાડિયા દવા કેવી હતી? આ આ આ મને શું થાય?
અરે બાપ રે, આને શું થાય છે કઈ ખબર ન પડતી. આ મરી નો જાય તારું, નકર મારા માથે આવશે. રોહિત્યા, હાલ હાલીને બસાવો જોઈશે. હાલ થાય કા ઉભો રે તો.
એ મોહણિયા જાડિયા, ત્યાં કેવી મને દવા પાવી, હું દાનવ બની ગયો.
રોહિત્યા, તારો બાપ, આ તારો બાપ જુવાન નથી થયો, આ તો અડધો માણા ને અડધો ભેડિયો. મારો દીકરો આપણી ભાઈ આવ્યો. ભાગ ભાગ રોહિત્યા, નકર મારી નાખશે. ભાગ
ભાગી ભાગીને ક્યાં જશો? હું તો તમને બેને ગોતી જ લઈશ.
ભાગ રોહિત્યા, ભાગ. ઓલી હેપી કે દીપ દેખાય મગર. અરે બાપરે, ગાય કવી આય. અરે બાપરે, હાશ, આહાહા. હારું કર્યું રોહિત્યા, તારો બાપ ઈ આદમખોર ભેડિયા વહી ગયો, નકર બેન મારી નાખે. હવે શું કરવું?
જાડીયોને ક્યાં વહી ગયા? આને ગામમાં ગોતવા જોઈશે.
રોહિત્યા, સારું કર્યું આપણે બચી ગયા.
તારી મને બધું તારા લીધે થયું. નો એવી દવા બનાવતો હો અને જો ઓલો ભેળિયો મને મારે ને ઈ પેલા તું કઈ કર ને હું તને મારી નાખીશ.
અરે બાપ રે, મારે કંઈક કરવું જોઈશે, નકર આ ભેડિયો મને મારશે. એ પેલા તાર રોહિત્યો મને મારી નાખશે. શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી નાખું, એ જ કંઈક કરશે. હાલો સાહેબ, હું સાયન્ટિસ્ટ જાડીયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, એક ખતરનાક ભેડિયો અમારી વાંહે પીડ્યો છે. એ સાહેબ, હાસુ કા કહું છું, બાપ નામ, હા માતાજી નામ બાદ તમે ગાયક આવો. હા હા, આદમ કોર છે. હા, ગાયક આવો. રોચ્યા સાહેબ આવે છે, હાલ આપણે આગળ હાલ્યા જાય.
હા,
આદમખોર ભેડિયો આમ છે ને તો આપણે આમ ભાગી જાય. હાલ નીકળ નીકળ, ગાયકા નીકળ. અરે બાપ રે, નીકળ નીકળ તારી મને. હાલ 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 હાલ.
હા લાય લાય જવા દે. ઓલા ઝાડિયાનો ફોન આવ્યો છે કે એના ગામમાં એક આદમખોર ભેડિયો કરી ગયો છે. હવે હાસું હોય છે ખોટું? લાઈન જવા દે ને પછી કઈ ખબર પડે.
અરે બાપ રે, એની મને આદમખોર ભેડિયા તો પથારી ફેરવી નાખી.
એ મહાણિયા બધું તારા લીધે થયું હે.
એ તો મને ખબર છે, હવે કરવો શું? પણ આ સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
એની મને આદમખોર ભેડિયો નો વી આવે, નકર મારી નાખશે.
આ મારા બેટાના જાડીઓની બે ક્યાં હશે?
હા સાહેબ, હા સાહેબ,
એટલે આ શું કરે?
સાહેબ અહીંયા જોઈ ને કાકા, તમને મેં ફોનમાં જ કીધું હતું કે અમારા ગામમાં એક આદમખોર ભેડિયો આવ્યો છે.
ક્યાં છે એ? હાલ દેખાય.
સાહેબ અહીંયા જ છે, અને તમને વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછો રોહિત્યાને.
હે એટલે
એ સાહેબ, તમને ખબર છે ને કે આ સાયન્ટિસ્ટ છે, એને કેવી દવા બનાવી હતી ને તે અમારા ગામના છોકરાને પાઈ દીધી ને તે ખતરનાક ભેડિયો બની ગયો.
હા, હાલો આમ દેખાડો.
ઝાડીઓની ક્યાં આવી ગયા? દેખાતા નથી. લાય ઓલા છોકરાને પૂછી જો, ઝાડિયાની ને ભર્યા.
એ આજ રવિવારની રજા હે, મજા હે. હા હો. અમાર બાપ આમ જો જનાવર, આપણને બધાને સજા થશે, ભાગો.
ક્યાં હે એટલે જાડિયા?
સાહેબ આ બાજુ આદમખોર ભેડિયો હતો, એની મને ક્યાં ગયો?
તને નો આવડતો, નો એક્સપેરિમેન્ટ કરતો હોય તો હવે તને જેલ થાય છે.
હે? અરે બાપ રે, હવે શું કરવું? સાહેબ જે હોય એમને જવા દો ને. ના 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 સાહેબ ના, અત્યારે નો કઈ કહેતા.
ઈ કોક માણસ મારી નાખશે ત્યારે.
હા એ વાત છે સાહેબ, અત્યારે અમને કઈ નો કહેતા. અત્યારે તમે ભેડિયાને પકડો.
ક્યાં હે ભેડિયો? બતા હેલ હવે.
સાહેબ ક્યાં હતો એની મને? હા સાહેબ, જોવો જોવો કેવડો મોટો ભેડિયો છે, જોવો.
એ ઝાડિયા, મને પાછો માણા બનાય, નકર હાથમાં આવ્યો એટલે મારી નાખીશ.
આ તારો બાપ ભેડિયો ને, આ તો મને રાક્ષા લાગે, રાક્ષા.
હે પણ સાહેબ જે હોય તમે કાંઈ કા ભડાકો કરો ને મારી નાખો.
તારો બાપા ભડાકેથી મરતોય નથી.
હે
આના હાટુ આખી પોલીસની ગાડી બોલાવવી પડશે.
હે સાહેબ, તમારો બાપ તો વાય જો, ભાગો.
ભાગો.
<laughs> No, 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 no.